તો ભાઈ, બંસી આવી ગઈ છે બામાવાળા અને સીધી સરપ્રાઈઝ આવી, કેમ કે
થોડાક દિવસમાં. રાધિકા એટલે કે મારી સગી બેન, અને તારીખ છે એટલે કે પાંચમા મહિના.
હા, મંતવ્યને મહેંદી કરી દેજો.
નહીં.
કાકી અને દર્શિકા બે મહેંદી મુકાવે કે પેલા તો છે અમારા બેન. અરે વાહ, જલસા છે હો પણ હાવ કે મહેંદી કરવા જ આવી તું અહીં. Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ, મારે જવાનું છે જુનાગઢ, મારે ને પપ્પાને, અને કાલે તો બંસીને બધે આવી જાય. અને અત્યારે મમ્મી દોઈ છે ગાય અને વાગ્યા છે 5 અને વંદુબેન એની પાસે ઊભા. વાહ વંદુબા, સરસ. અને બીજા નંબરમાં એ કે અત્યારે કાકી અને દર્શિકા બે મહેંદી મુકાવે, કેમ ખબર નહીં, એને ક્યાંક મેરેજ છે. હવે જોઈએ, અમારે દર્શિકાને પૂછીએ કે હું કેમ મહેંદી મુકાવે. એટલે પેલા તો છે અમારા બેન. હાય રોહી, હીરુ, વાહ હીરવા વાહ. કોના મેરેજ છે?
મામાના છોકરા ભાઈના.
હમ હમ. હા, મંતવ્યને મહેંદી કરી દેજો.
નહીં.
કા એ મસ્ત લાગે ગાલ ઉપર, ગાલ ઉપર, ઓય ગાલ ઉપર.
નહીં.
કા કાકે? જય શ્રી કૃષ્ણ, મજા? વારે વાહ, જલસા છે હો પણ હાવ. અને દર્શિકા, દર્શિકા આ બધું અહીંયા જ તું કરાય છે હો, હો ને? કે મહેંદી કરવા જ આવી તું અહીં?
મારે મહેંદી જ નહોતી કરવા. આ તો આથી બધે ફોન કર્યો.
ઓહો, હા ખબર ખબર ખબર, એ તો હવે હા અમને ખબર.
લે હાચે.
તારે આટલું છાસ લઈ જવાનું છે એમ?
લોટ ને છાસ.
સરસ. અમુક માણસોને ને જુનાગઢ આવવાનું છે એટલે આ બધું ફેસિલિટી દેવી જોઈએ અહીંયા.
એનો પગ મારા
થઈ ગઈ દર્શિકા, બસ એટલી જ હોય. હવે ઊભી થઈ જા હવે.
મહેંદી જ કરવી, મારે ક્યાં જાજી કરવી? હું જો તો મારી મમ્મીની જોઉં ને મારી જો.
એને તો હરખ હોય ને.
મને હોય ને.
હા હા, ઘરના કરવાનો, પછી હવે તમારે હરખ નું શું રાખો એટલો. હાલ આવું તો જુનાગઢ
આવું 2 દી પછી.
એમ. હીરવા તારે આવું કા?
થોડા મહિના પછી,
2 મહિના પછી.
1.5 મહિનો.
સરસ, હાલો તો આવી જાઓ. પેલા તો તમે દર્શન કરી લ્યો. ચાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ. કેમ છે, મજામાં? તો રેડી. તો ભાઈ, બંસી આવી ગઈ છે બામાવાળા
પડી ગયું વેકેશન થોડાક દિવસમાં.
અને સીધી સરપ્રાઈઝ આવી, કેમ કે વિડીયો ઉતાર્યો નતો અમે, કેમ કે અમે કામથી ગયો તો હું અને બહુ ઉતાવળ હતી એટલે. અને અત્યારે ઘરે તો કોઈ છે પણ નહીં, દર્શિકાને બધાય
એને મામાના ઘરે લગ્નમાં ગયા અને અહીંયા આવીને અમારે સીધું જવાનું થયું પ્રસંગમાં એક જગ્યાએ.
જતા રહ્યા. યસ, તો ફટાફટ ત્યાં જઈએ. અને ભાઈ, આજે ફાઇનલી અમે તારીખ રિવીલ કરી દઈએ પાછા આવીને, પણ અત્યારે થાય છે મોડું.
મોડું તો જઈ આવીએ પેલા.
અને હવે બંસીને રોકાવાનું છે, વેકેશન છે કે અહીં અને લોજ રોકાવાનું થશે અને ક્યાંક ને ક્યાંક જવાનું પણ થશે, એ પણ વાત પાકી છે.
તો બન્યા રહેજો વિડીયોમાં ને ચાલો પેલા જઈ આવીએ, આવીને પછી વાત કરશું.
યસ, મળીએ. તો ભાઈ અમે આવી ગયા,
અને એટલો તડકો હે કે આમ એમાંય ભજીયા ખાઈને આવ્યો, હવે આખો દિવસ પાણી જ પીવાનું હે.
એની વાત ન પૂછો કે આપણે તો શ્રીખંડને બહુ ખાધું અને બહુ મજા આવી.
મેં
અમુક માણસો નથી ખાતા બહારનું હમણાં, ભજીયા હોય તો એનાથી રહેવાતું પણ નથી.
તો ભજીયા ફેવરિટ હોય તો ખાઈ લેવાના હોય, એમાં કઈ નહીં.
અને હવે દસક દિવસ રોકાવાનું છે બંસીને.
અને અત્યારે અહીં મસ્ત એટલો ભર ઉનાળો હે, મતલબ બપોર હે, તો અહીંયા અત્યારે બાગમાં એટલો મસ્ત પવન આવે ઠંડો. અત્યારે જુનાગઢ બહાર નીકળ્યા હોય તો હરગાવી નાખો.
સાંજે અરે એમને ભરી જાય. અને સાંજે તો કેવી મજા આવે, બાગમાં બેઠા હોય તો એકદમ શાંતિ મળે.
અહીંયા મસ્ત બહુ મસ્ત પવન, ઠંડો પવન આવે. અત્યારે ઠંડો આવે, બપોરના લગભગ 1 વાગ્યો હશે ફિક્સ.
ઈ જ બામાવાળા ગામ છે.
બધે એવું જ હોય,
ના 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 ના, બધે એવું ન હોય. એ બામરવાળામાં હે ને તડકો લાગતો જ નથી.
વાડીમાં તો બધે એવું જ હોય.
યસ, હા,
દરિયો હોય ને નજીક. તો હાલો ભાઈ, આજે અમારે રિવીલ કરવાનું હતું કારણ કે વેકેશન છે અને એક એની હારે હારે સગાઈ છે, એટલે બે કામ પતી જવાના છે.
યસ,
સગાઈમાં પણ એન્જોય વધારે કરી શકશું કારણ કે ઓલરેડી વેકેશન છે. અને રાધિકા એટલે કે મારી સગી બેન, ઘણા બધા લોકોએ આગળના વિડીયો જોયા હશે તો ઓળખતા હશે ને ઘણા નહીં ઓળખતા હોય.
100% તો ઓળખી જશે હવે.
તો બસ એની તૈયારી હજી અમે શું પહેરવાનાની તો હજી કાંઈ ડિસાઈડ નથી કર્યું.
અને રહ્યા છે ટૂંક સમય જ, એક મહિનો પણ નથી રહ્યો, બોલો.
અને તારીખ છે ભાઈ 18/5, એટલે કે 5મા મહિનાની 18 તારીખે.
યસ,
અને બસ મારે વેકેશન પણ ત્યાં સુધી જ છે, તો જોઈએ હવે. અને
હવે રહ્યા ખાલી 19 દિવસ રહ્યા.
અને એ લોકો પણ બધા કચ્છ છે, તો હવે એ પણ 3-4 દિવસ વહેલા આવશે, તો ત્યારે હું જઈશ રોજ. ત્યાં સુધી અહીંયા બામણવાડા. અને અત્યારે હીરવા અને મંતુ ને એ લોકો નથી, તો થોડુંક સૂનું સૂનું લાગે.
નથી એ હોય તો મારે ધમાલ હોય.
અને અમે બસ આવીને અહીંયા સીધા વિડીયો ઉતારવા બેસી ગયા. હવે અંદર જાય બધા શું કરે જોઈએ.
યસ, અને
અને ભાઈ સગાઈમાં તમને જેમ દર્શિકાની સગાઈમાં મજા આવી હતી વિડીયો જોવાની ને બધા
એના કરતા પણ વધુ મજા આવશે, કંઈક વધુ અમે કરશું.
ટ્રાય કરશું વધારે કન્ટેન્ટ બનાવવાની
કેમ કે હમણાં ઘણાના મેસેજ આવે અને ઘણાના મેસેજ આવે છે કે તમે ડેઈલી બ્લોગ નથી મૂકતા, પણ હવેથી અમે ડેઈલી ટ્રાય કરશું.
કે તમે. હવે વેકેશન છે તો કંઈક કરીએ.
યસ,
બાકી એમાં એવું થાય કે પછી સારું કન્ટેન્ટ ન હોય ને તો આખે આખું એલ્ગોરિધમ હોય એ ડાઉનમાં જાય.
ખરેખર. અને તમને પણ ન મજા આવે કંઈ કન્ટેન્ટ ન હોય તો, આ તો હું કંઈ કન્ટેન્ટ હોય તો મજા આવે. અને વેકેશન છે તો બધા આવશે અને ક્યાંક જવાની પણ પ્લાનિંગ ચાલુ છે અંદર ખાને.
ફાઇનલ નથી પણ જોઈએ હવે બધા હશે ત્યારે જાશું.
યસ, એટલે એ પણ કંઈક નવીન થશે.
તો બન્યા રહેજો આવી જ રીતે વિડીયોમાં.
અને
અને જોઈએ હવે અંદર મમ્મી
સગાઈમાં જોરદાર જલસા કરવાના છે. અને અમે તો જમાઈ છે,
મયુરને રાધુ તો બે આખો દિવસ બાંધતા જ રહેતા હોય. હવે જોઈએ સગાઈમાં શું કરે.
અમે પેલા બહુ બાધી નો લઈ એનું ખાસ ધ્યાન રાખવું છે.
કે એકબીજા બોલે ને એવું ન કરી નાખે, કારણ કે મયુરને બહુ ટેવ છે, એટલી મસ્તી કરે, એટલી મસ્તી કરે કે ઓલી હાવ રડવા જેવી થઈ જાય ને ત્યાં સુધી મસ્તી.
કેમ કે કોકની પિન મારવાની મને થોડીક એવી ટેવ છે, પણ મને એમ થાય કે કોઈ માણસોની પિન મારી હતી ફ્રેશ થઈ જાય.
કે લાવો તો આ બધું આમ જો મયુર, મયુર આ કોઈ કહે કે આ કોમ્બિનેશન ભળે તો મને કહેજો કે આની આરે
તમે હવે જેટલા બધા વિડીયો જોઈને એ ખાલી કહેજો કે
આ શર્ટ છે એ લગભગ 5 વર્ષ જૂનો છે ને પેન્ટ નવું છે, તો એવું કેમ ભળે?
એમને આ બે ભળે કે નહીં આપણે એનું પૂછવું ને.
અત્યારે આ જૂનું છે, આ કલર તો ભળે પણ આ જૂનું એટલે હાવ જૂનું ઓલું ન.
કોઈને લાગતું નથી જૂનું છે, પણ આ મસ્ત કોમ્બિનેશન અલગ કરી આવો તમે.
એવું છે.
યસ.
તો હું હવે તમે તો શ્રીખંડ ખાધું
અને આજે 5 વાગે આપણે ભેંસું દોવાની છે.
તમારે કે ઓય હું વિડીયો ઉતારીશ.
નહીં નહીં, મારે નહીં, તારે શીખવાનું છે ગામડાનું જીવન કેવું હોય.
મને ક્યાં આવડે, આવડે જ છે હજી. હા,
જાતા તો ફાઇનલ એટલે ફાઇનલ. રેડી?
સામે ભાઈ ગદપ છે. અને અહીં કેમ એટલું ખેતર ખાલી રાખ્યું?
ત્યાં શું હતું? મકાઈ.
પૂરી થઈ ગઈ એમ. ભાઈ નારિયેળી છે પણ ત્રોપા નથી. કા મિલે અહીં લઈ આવે મયુર.
અમે કાલે જ પીધા મિલે.
તો ઘણા માણસો હવે મને શીખવાડે કે આમ બોલી દે, આમ બોલી દે. હો મયુર મને આવડે જ છે. મયુર, મયુર,
એ બધું પેલા આવડતું, હવે થોડાક અપડેટ થાવ. અને હવે તો બધું મારે જ બધું હેન્ડલ કરવાનું હોય, તને ખ્યાલ જ છે.
મયુર મને શીખવાડે. કરો કરો, હલ્યો, કરો કરો.
ના ના, હવે બંસીના જ.
ભાઈ આવી નોકઝોક તો ચાલુ હોય, કઈ સિરિયસ ન હોય, મસ્તી કરતા હોય. અને હવે જઈએ અંદર, મમ્મી રોટલી કરતા હતા, કાકાની લોકો જમવા બેઠા હશે તો જમી લે, ફ્રી થઈને થોડીક વાર બપોરે આરામ કરી અને પાછું આજે તો બેક ટુ રૂટીન, કારણ કે કાકી નથી એટલે થોડુંક વધારે કામ હોય અને શું કહેવાય કે મમ્મીને હેલ્પ વધારે કરવી પડે, બાકી બહારના કામમાં ઓછું કરવું પડે.
અને આપણે
અને આમાં એટલા કાળા આવી અત્યારે એની કોઈ લિમિટ જ નથી.
કઈ વાંધો નહીં, હાલશે. બીજું તો શું થાય, અત્યારે તડકોય નથી, છાંયો છે, એવું બધું છે.
તો ચલો ભાઈ, સગાઈના વિડીયો જોવાનું ભૂલતા નહીં, આવશે જોરદાર. અમે પણ એટલા એક્સાઇટેડ છીએ, તમે પણ જોજો. અને ત્યાં સુધી અમારી ચેનલને
લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. અને હા, આગળનો પાર્ટ હશે એ પેલા દર્શિકા એ મહેંદી કરી એ છે.
લોકો મેરેજમાં ગયા છે અત્યારે,
એટલે એ આગળ મૂકીશ, એટલે તમે એ આગળ હશે.
પછી આ વિડીયો પૂરો થાય ત્યારે હવે આગળ હશે.
હા, એટલે કહી દઉં ને એમ. અને પછી હું જુનાગઢ બંસીને તેડવા ગયો હતો, પણ એ મેં ક્લિપ નહોતી ઉતારી.
હવે મારો હાથ રહી ગયો, આમાં એટલો વજન છે ને નવા ફોનમાં. Like, share and subscribe.
ચાલો.